તો મિત્રો, તમારું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. જય માતાજી. બાજુમાં જઈલો બેઠો છે અને મામન કુતરી દેવા જાય, કુર્તી દેવા જાય, કુર્તી દેવા જાવી છે
ઉતરી નહીં, દરેક જરીક
જરીક. અને મામાએ નવો ધંધો શરૂ કર્યો છે.
લેવા જવું પડે એમ છે.
એટલે કેમેરા પકડ, ટ્રાફિક છે આગળ. બતાય, વરસાદ આવે એ બતાય.
જો આ મિત્ર, આ વરસાદ આવી રહ્યો છે, અમારું આ ચાલુ છે પોતા મારવાનું મશીન. કેવું મસ્ત ફરે છે. આવું આપણે ઘરે રાખવું છે.
અમારા અતિ સુંદર કાળિયાને લેવા વરસાદમાં ઈ પલળી ગયો છે.
હા હા હા, ભીનો ભીનો છે. પેલા મેં કપડાં બદલાવશું ત્યાં,
પછી ઘોડિયામાં નાખશું,
પછી લોરી ગાવું, પછી હુરાઈ દેવું.
પછી હુરે.
વાહે તો સીટ ખાલી છે, હુરાઈ દેવું,
હા, નાના ગગુલિયાને મોઢામાં ટોટી દઈ દેવું.
બે રોટી દઈ દેવું. એકાર ચૂસા કરે.
એવું લાગશે છોકરું બહુ રવે છે તો બે ચાર ચોકલેટ લઈ દેવું. હમણાં આપણો ભાઈબંધ આવી રહ્યો છે, હમણાં જોજે જાદુ વાહેથી આવશે, ડાયરેક્ટ વાહે જ બે છે. જાય અતિ સુંદર કાળું યા. એક માણસને ઉપાડીને બાલ આટ્યો, કેમ કે મારે દેવાની છે લાયસન્સ ની એક્ઝામ. એકવાર ભાઈ ફેલ થઈ ગયા છે, બીજી વાર ફેલ થવા જઈ રહ્યા છે. એટલે આ વખતે ફેલ નથી થવાનું, પાસ થઈને આવવાનું છે.
અસંભવ.
હું અસંભવ સંભવ કરીને જ આવવાનું છે.
હું ન માનું. જોવી.
જોઈશ હવે કાર્તિક, એવું થાય છે સંભવ.
હા, હવે અમારે 1.5 કલાક ગાડીમાં જ બેહવાનું છે. અમારે ચારેયને નેટ ગાડીમાં બેહવાનું છે. જો
બોલ્યું ક્યાં બોલ
અફસોસ.
અફસોસ. ઓલા આપણે કેમ એમ છે ખબર? જો હું તમને બતાવું. આ ઓલા આપણે જે લાઈન છે ને, લાઈન એ હાલતી જ નથી, એ લાઈન હાલતી જ નથી.
વરસાદ આવ્યો, વરસાદ આવ્યો, બંધ કરો.
આનો અવાજ કાઢવો પડશે તારે.
અને કેટલી લાઈન છે? આયા સુધીની લાઈન છે. આ છે એવું વાયરિંગનું કામ શરૂ છે. પોણી કલાક થા નહીં, પોણી કલાક થા નહીં, પોણી કલાક તો ટાઈમ આપ્યો અમને કે તમારે પોણી કલાક ઊભું રહેવું જોઈએ મિનિમમ, પછી ઉપર જેટલો ટાઈમ લાગે એટલો. એટલે અમે આ બેઠા છીએ ગાડીમાં નિરાંતે શાંતિથી. ખીલ નીકળે ખીલ. છોકરો મોટો થઈ ગયો, મોટો થઈ ગયો ભાઈ. વિસલા મોટો થઈ ગયો, ખીલ નીકળો.
આ કાળો થઈ ગયો, એનું શું કરશું?
આયા ભાઈ એક ફરીથી એક કેસટ થઈ ગઈ. અમે ઠેક હમે આગળ સુધી ભોગી ગયા હતા, પાછી ગાડી વળાવી. કેમ તો કે ટોકન પૂરા થઈ ગયા. હવે શું કરવાનું? પાછું લાઈનમાં ઉભું રહેવાનું. આ લાઈનમાં ઉભું રહેવાનું, ન્યાય લાઈનમાં ઉભું રહેવાનું.
ગાડી ફેરવી નહીં, પાછી લાવવા ક્યાં ટેટ વારો આવી ગયો તો.
ઓલમોસ્ટ વારો આવી ગયો ને ટોકન નો આપ્યું. કે 15 મિનિટ ખમો, કે ટોકન આવ્યું.
આયા લાઈનમાં ઉભો તો ઠેઠ વારો આવી ગયો ને.
ભાઈ આ બસ
ઓહો,
પાછું સકેડું ફેર્યું. ઓ ભાઈ થાકી જાય અહીંયા લાઈનમાં ઉભા રહી રહી.
હવે
તો એમ ગાડીમાં બેઠા છે. આ બિચારો ક્યારનો ઉભો તો લાઈનમાં, દયા ખાવાની માથે દયા.
વડાપાવ ખોરાય દયા નહીં, વડાપાવ ખોરાય તો બાપા કીધું
વડાપાવ નો ભૂખો છે આ, જોવો ગટરિયો. અત્યારે હવે અમે ઉભા રહ્યા છીએ શોરમાં ખાવા.
આ બે ખાઈ લીધા એકલા એકલા અને એમ બે વાટે છે ગરમા ગરમ. હવે જ આવી છે ઘરે. R.T.O માં સર્વર બંધ થઈ ગયું, વગેરે એક્ઝામ દીધા વગેરે જાય છે ઘરે. કાંઈ નહીં, હવે બીજું હું કાલનું કીધું છે, કાલ સવારમાં 8 વાગે પોગી જાવ. બીજું કાલ પાછો તમને R.T.O જોવા મળશો અમે.
હા, બધે
અત્યારે ખાઈ પીને આવી ગયો હિતાની દુકાને.
આ ક્વોલિટી આવી છે નવી, જો.
લે વાહ વડે એ નામ લીધું એ.
આ ભાઈ ક્વોલિટી, આ ભાઈ ખાય છે ક્વોલિટી એકલા એકલા.
આ જો, આ ક્વોલિટી નવી આવી, બહુ મસ્ત છે, ચકાચક ક્રંચ.
મને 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 બાપા એટું ખાવાનું ના પડ્યું.
બોલો ને. આ
એથી કરીમાં
આ ક્વોલિટીમાં ખાઈને જ જાય છે.
જી બટાડે છે.
અમને તો ભાઈ સુદામાના પગનું ધોયેલું પાણી હાલે, બાકી તમારી જીભ તો શું કહેવાય, અમારા માટે બધું તમારું કુરબાન છે.
હા, લે લે, ફેંકવાનું બંધ કરી કે. બોલ, લે લે, પગે લાગી લે એકવાર, પગે લાગી લે એકવાર.
રીરીક બગાડ નાખી હાવ. જા, નવી ક્વોલિટી આવી છે ભાઈઓ, ખાઓ.
એને પગ લાગ્યો, એને પગ લાગ્યો.
એક તો તમારે કરવું છે ગામનું અને તમે કહો છો નવી ક્વોલિટી આવી, નવી ક્વોલિટી આવી, આમ નો હાલે. કોક દીક 5-25 બગાડો ને તો કહેવાય તમારી ભાઈબંધી.
5-25 શું આવે? 60 ની છે ભાઈ.
આવી તમારી ક્વોલિટી.
મેં કીધું આવડા ભાઈ છે ને શાયરી બોલશે, તારા બેસરાઈ નાખે, બે વાર બેસરાઈ નાખ્યો.
હું બોલે આ ઓલા જેવું છે, બે લાઈન પછી ત્રીજી લાઈનમાં પતાઈ દે.
અમે નથી તમારા જેવા કારીગર, બાકી અમે કર્યું હોત ને ભેગું
અમને શું કે, અમને શું કે,
હે
તો આ અત્યાર લગી અમે ક્યાંય પહોંચ્યા હોત.
વાહ વાહ, હજી ભેગું નથી થતું,
અમને શું કે આ શાયરી, અમને શું કે, અમને એમ થયું કે આ શાયરી બોલે.
એટલા માટે તમે કહીએ છીએ કે અમારથી નથી કાંઈ થતું, બાકી આવો અમારા હિસાબમાં સામે તમને કહે કેમ ગણતરી થાય.
બસ હાલો, પતી ગયું.
હજી ભેગું નથી થતું.
અમને એમ થયું કે આ અમને
કે અબજો રંગોના કલરમાં, અબજો રંગોના કલરમાં અમુક રંગો ચમકે છે અને તમારી જેવા કાળા ધોળા જ ભમકે છે.
કલર કલર બરોબર છે. જો આણે ભેગું કર્યું.
I like you brother.
હે પગે લાગી લે.
હવે હું લાઈક ગયો.
ના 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 ભાઈ,
ગોવા બાયપાસ રોડ છે ને, હરિયા હરિયા હરિયાન ઘરેથી આમથી આમ જાવ ને એટલે ગોવા બાયપાસ રોડ.
સવારનો વ્લોગ છે, મજા આવી ગઈ. તબેલાથી આ બાજુ આગળ આગળ
તબેલાની નહીં, તબેલો વટીને. આ પર્સનલ છે, કોઈને ગોવાનું ઓલું શોર્ટકટ રસ્તો કહેતા નહીં.
કહેતા નહીં. આને કાન બંધ થતા નથી સાંભળ્યું, નથી સાંભળ્યું.
આના કાન બધા ગાંધી બાપુ ત્રીજો વાંદરો.
ગાંધી બાપુ,
તમે તો આજ ગયા, અમે તો કેદું ના જઈ આવ્યા છીએ
ક્વોલિટી કરે આવડી
ગાંધી બાપુ હારા માણસ છે હતા.
હતા છે નહીં. હા છે.
એ તો લોકો કે મિત્રો કે આપણા
કે ફોનમાં વાત કરવી હોય ને
કોમેન્ટ કર.
પૂતળું બંધાવે.
આ જો જો ઉધડું ઉધડું મેકે છે આપણું બેઠું. ઈ ભાઈ અત્યારે નથી મેકવાનું, ઈ હમણાં નથી મેકવાનું, એ અઠવાડિયા પછી મેકવાનું છે.
ભાઈ, એવું છે, વાંધો નહીં.
ઓલો મૂકે ફોન મહેશભાઈ બપોર બનાવી પછી એમાં થોડાક રિમિક્સ નિશ્ચય બનાવી, પછી એમાં રિમિક્સ તું બનાવીશો.
હું તો મિત્રો, હવે વાગી ગયા છે 11 રાતના અને હું જાઉં છું ઘરે. હવે ઘરે જઈને એડિટિંગ કરીશ, પછી હું સુઈ જઈશ. તો આજનો વ્લોગ આપણે અહીંયા સુધી જ રાખશું. આપણે મળશું આપણે નવા વ્લોગમાં કાલે સવારે 7 વાગે. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Good night, sweet dreams, I love you all, bye bye.